મહેસાણા જિલ્લાની કડીની બેઠક પર એક સમયે નીતિન પટેલનો દબદબો હતો. હવે આ બેઠક અનામત થઈ હોવાથી નીતિન પટેલે મહેસાણા બેઠક પર પસંદગી ઉતારી અને અહીંથી જીતીને ડેપ્યુટી સીએમ પણ બન્યા હતા. કડીએ નીતિન પટેલનું માદરે વતન હોવાની સાથે નીતિન પટેલ અહીં એપીએમસીમાં પણ મોટો રોલ ભજવી ચૂક્યા છે. ભાજપના પાટીદાર નેતાનો કડી મત વિસ્તારમાં પડતો બોલ ઝીલ્યો છે. કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના નિધનથી ખાલી પડેલી કડી વિધાનસભા બેઠક માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ અઢાર ફોર્મ ભરાયા, જેમાં રમેશ ચાવડાએ કોંગ્રેસમાંથી, જ્યારે ચાળીસ વર્ષ બાદ ફરી રાજકારણમાં પરત આવેલા રાજેન્દ્ર ચાવડાએ ભાજપમાંથી ફોર્મ ભર્યું હતું. આમ આદમી પાર્ટીમાંથી જગદીશ ચાવડાએ ફોર્મ ભર્યું છે. બે હજાર સત્તરમાં ભાજપના કરસન સોલંકી સામે સાત હજાર સાતસો છેતાળીસ મતથી હારી જનાર રમેશ ચાવડાને કોંગ્રેસે અહીં ફરી તક આપી છે, જ્યારે ભાજપે જોટાણાના વતની અને જનસંઘના કાર્યકર રાજેન્દ્ર કુમાર ચાવડા, જેમની ઉંમર છાસઠ વર્ષની છે, તેમને તક આપી છે. ઓગણીસો એક્યાસીથી છ્યાસી સુધી મહેસાણા તાલુકા પંચાયતમાં જોટાણા બેઠક પરથી ભાજપના સદસ્ય રહેનારને એકવાર ફરી તેમને તક આપી. ત્યારે રાજેન્દ્ર કુમાર દાનેશ્વર ચાવડા ઓગણીસો પંચ્યાસીમાં જોટાણા બેઠક પરથી કોંગ્રેસના માનસિંહભાઈ જાદવ સામે માત્ર ચાર હજાર ત્રણસો બાર મતથી હાર્યા. છાસઠ વર્ષીય રાજેન્દ્ર કુમાર અર્થશાસ્ત્રમાં ગ્રેજ્યુએટ છે. તેમની પાસે જોટાણામાં મકાન સહિત કુલ દસ લાખની સ્થાવર અને રૂપિયા સાત લાખ છ્યાસી હજાર આઠસો તેત્રીસની જંગમ મિલકત છે, જેમાં છ તોલા સોનું અને પાંચસો ગ્રામ ચાંદી છે. જેઓ ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનના ડિરેક્ટર સહિત ભાજપના વિવિધ હોદ્દા ઉપર રહી ચૂક્યા છે. કડી વિધાનસભા પર પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને આ બેઠક પર ભારે રસાકસી જોવા મળી રહી છે. આ બેઠક અનુસૂચિત જાતિ ઉમેદવારો માટે અનામત બેઠક છે. ત્યારે કહેવાઈ રહ્યું છે કે આ નિર્ણય દિલ્હી હાઈકમાન્ડથી લેવામાં આવ્યો છે. રાજેન્દ્ર ચાવડા ચાલીસ વર્ષ બાદ ફરી સક્રિય રાજકારણમાં જોડાઈ રહ્યા છે અને દિલ્હીથી ફાઇનલ થયેલા નામ પર સ્થાનિક નેતાઓ સાથે સાથે ભાજપ સંગઠન પણ ચોંકી ઉઠ્યું છે. ભાજપે આ નામની જાહેરાત કરીને સૌથી મોટો ઝટકો નીતિન પટેલની લોબીને આપ્યો હોય તેવી વાતો કડીમાં વહેતી થઈ છે, કારણ કે કાકા આ ચૂંટણીમાં કડીના ઉમેદવારને જીતાડવા માટે સક્રિય થઈ ગયા છે. કડીમાં હાલમાં રાજેન્દ્ર ચાવડા કરતા નીતિન પટેલનો ભાજપમાં ગજના વાગ્યો અને મનની મનમાં જ રહી ગઈ તેવી વાતો વહેતી થઈ છે. કડીની બેઠક પણ એક જ પાર્ટીને ક્યારેય મહત્વ આપતી ન હોવાથી અહીં ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો માટે તક હોય છે.